જ્યારથી નવરાત્રિ શરૂ થઈ છે ત્યારથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે 30 સપ્ટેમ્બર અને મંગળવાર, સાથે સાથે મહાઅષ્ટમી પણ છે, ત્યારે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થયો છે. દેશભરના મોટા શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,16,000ને પાર પહોંચ્યો છે. ત્યારે વાત રાજધાની દિલ્હીની કરીએ તો દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,16,560 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 1,06,860 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે જ વાત અમદાવાદની કરીએ તો અમદાવાદમાં આજે 24 કેરેટ સોનાની કિંમત 1,16,410 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનાની કિંમત 1,06,760 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. ત્યારે આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને સાથે સાથે લગ્નસરાની સિઝન પણ આવી રહી છે, ત્યારે લોકોને આશા છે કે સોનાના ભાવ ઉતરે, પરંતુ આગામી સમયમાં જોવું રહ્યું કે ભાવ વધશે કે પછી ઘટશે.